દોસ્તો, દુબઈના લોકો માટે તેમના દેશમાં સોનું બહુ સામાન્ય છે. તમે આ પહેલાં સોનાની કાર અને ઘડિયાળો જોઈ અને સાંભળી હશે, પરંતુ દુબઈના શેખ સોનાનો પહેરવાથી લઈને ખાવા સુધી દરેક વસ્તુમાં ઉપયોગ કરે છે. અહીં સોનું તોલા પ્રમાણે નહીં પણ કિલોના હિસાબે વેચાય છે. તો એવું તો શું છે દુબઈમાં જેથી તે સોનું આટલું સસ્તું અને સામાન્ય બનાવે છે? દોસ્તો, દુબઈને સિટી ઓફ ગોલ્ડ પણ કહેવામાં આવે છે, એટલે કે સોનાનું શહેર. અને આ એટલા માટે છે કે દુબઈના વિકાસમાં જેટલું ઓઇલ અને ટુરિઝમનું યોગદાન છે, એટલું જ મોટું યોગદાન સોનાનું પણ છે. એક તરફ દુબઈમાં વિશ્વની સૌથી મોટી કંપનીઓ, ઓફિસો અને લક્ઝુરિયસ શોરૂમ છે, તો બીજી તરફ દુબઈમાં એક એવું માર્કેટ છે જેમાં એક હજારથી વધુ સોનાની દુકાનો છે, જે દરરોજ હજારો કિલો સોનાનો વેપાર કરે છે. હા, હજારો કિલો સોનાનો ધંધો. હવે સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે દુબઈમાં આટલું બધું સોનું આવી ક્યાંથી રહ્યું છે અને એવું શું છે કે દુબઈમાં સર્રાફા બજારમાં માત્ર નફો જ નફો છે? ખરેખર દોસ્તો, દુબઈ દક્ષિણ આફ્રિકાથી મોટા પ્રમાણમાં કાચું સોનું ઇમ્પોર્ટ કરે છે અને પછી તે કાચા સોનામાંથી એકથી એક પ્રકારની સુંદર જ્વેલરી બનાવવામાં આવે છે. પછી દુબઈની સ્ટેમ્પ લગાવવાની સાથે જ આ જ્વેલરીનો રેટ દુબઈના સોનાના ભાવ જેટલો થઈ જાય છે. અને દુબઈમાં બનેલી આ જ્વેલરી એટલી પ્યોર અને સુંદર હોય છે કે આ માત્ર દુબઈમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં વેચાય છે, જેમાં ભારત અને ચીન સૌથી આગળ છે. અને આમ દુબઈ દર વર્ષે લગભગ બારસો ટન સોનાનો વેપાર કરે છે. આખી દુનિયામાં જેટલું સોનું વેચાય છે તેમાં સૌથી મોટો ભાગ લગભગ ઓગણત્રીસ ટકા માત્ર દુબઈનો જ હોય છે. અહીંનું ગોલ્ડ માર્કેટ એટલું મોટું છે કે દુબઈમાં ગોલ્ડ સેક્ટરમાં લગભગ ચાર હજાર છ્યાસી કંપનીઓ કામ કરે છે અને ખરી મહામારીના કારણે પણ દુબઈમાં પાંચ લાખ બાવન હજાર કરોડ રૂપિયાથી વધુનું સોનું વેચાયું હતું. હવે આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં પણ સોનાનો ક્રેઝ બહુ વધારે છે. લગ્નથી લઈને એનિવર્સરી સુધી ભારતીયો સોનાનો ખૂબ જ ઉપયોગ કરે છે. સંયુક્ત અરબ અમીરાતના દુબઈ શહેરમાં મોટી સંખ્યામાં ભારતીયો રહે છે અને સોનામાં તેમની ઊંડી રુચિને કારણે આપણે ભારતીયો સોનામાં રોકાણ કરવામાં સૌથી આગળ છે. અને ભારત પછી ગોલ્ડમાં રોકાણના મામલે પાકિસ્તાન, બ્રિટન, સાઉદી અરબ, ઓમાન, કેનેડાના લોકોનું છે. બજારના કદ પછી ચાલો હવે વાત કરીએ કે દુબઈનું સોનું વિશ્વભરમાં શા માટે આટલું પ્રખ્યાત છે અને દુબઈ કેવી રીતે સોનાનું આટલું મોટું બજાર બની ગયું છે. તો દોસ્તો, તેનું સૌથી મોટું કારણ તો એ છે કે વિશ્વભરમાં સોનાની શુદ્ધતા અને ગુણવત્તાની બાબતમાં દુબઈ પ્રથમ ક્રમે છે. દુબઈમાં જેટલા પણ જ્વેલર્સ સોનું વેચે છે તે તમામ સોનું સરકાર દ્વારા તેની શુદ્ધતા અને ગુણવત્તા તપાસ્યા પછી જ પ્રમાણિત કરવામાં આવે છે. આ સિવાય દરેક જ્વેલરે તેના સ્ટોરમાંથી વેચાતી દરેક સોનાની આઇટમ પર સોનાની શુદ્ધતાનો હોલમાર્ક લગાવવો જરૂરી છે. આ હોલમાર્ક જણાવે છે કે સોનું કેટલા કેરેટનું છે અને આ હોલમાર્ક સમગ્ર વિશ્વમાં માન્ય હોય છે. એટલું જ નહીં દોસ્તો, જો કોઈ જ્વેલર બિન પરીક્ષણ કરેલું સોનું વેચે છે અથવા ભેળસેળવાળું સોનું મોકલે છે તો તે યુએઈ એન્ટી ફ્રોડ કાયદા હેઠળ છે અને બે વર્ષ સુધીની કેદ અથવા બે કરોડ સુધીનો દંડ પણ થઈ શકે છે. હવે દોસ્તો, દુબઈમાં કાયદા કેટલા કડક છે તે તમે દુબઈ ગયેલા હોય તેને પૂછી શકો છો. ફાઇન અને સજાની બીકથી નકલી કે નીચા ગ્રેડના સોનાનો વ્યાપાર ત્યાં ના બરાબર થાય છે. આ સિવાય દુબઈમાં સોનું અન્ય દેશો કરતાં ઘણું સસ્તું છે, જેનું સૌથી મોટું કારણ એ છે કે અન્ય દેશોમાં સોના પર ઘણા પ્રકારના ટેક્સ છે, જેમ કે ભારતમાં પણ G S T plus excise duty plus labour charges જેવા અલગ અલગ ટેક્સ છે, જેના કારણે સોનાના દાગીના ખૂબ જ મોંઘા થઈ જાય છે. પરંતુ દુબઈમાં સોનાના દાગીના ખરીદવા પર માત્ર પાંચ ટકા વેટ વસૂલવામાં આવે છે અને આ ટેક્સ પણ જાન્યુઆરી બે હજાર અઢાર પછી લાગુ થવાનો શરૂ થયો છે. આ સિવાય દુબઈમાં આવનારા પ્રવાસીઓ વેટ રિફંડનો દાવો કરી શકે છે, તેથી પ્રવાસીઓ માટે સોનું પણ સસ્તું થઈ જાય છે. સાથે જ સમગ્ર દુબઈમાં દરેક દુકાનમાં સોનાની કિંમત સમાન હોય છે, કારણ કે અહીં સોનાના આંતરરાષ્ટ્રીય ભાવને ફોલો કરવામાં આવે છે, જે આંતરરાષ્ટ્રીય માર્કેટના હિસાબથી બદલતા રહે છે. આ સિવાય દુબઈમાં આવનારા પ્રવાસીઓ વેટ રિફંડનો દાવો કરી શકે છે, તેથી પ્રવાસીઓ માટે સોનું પણ સસ્તું થઈ જાય છે. સાથે જ સમગ્ર દુબઈમાં દરેક દુકાનમાં સોનાની કિંમત સમાન હોય છે, કારણ કે અહીં સોનાના આંતરરાષ્ટ્રીય ભાવને ફોલો કરવામાં આવે છે, જે આંતરરાષ્ટ્રીય માર્કેટના હિસાબથી બદલતા રહે છે. તેનો ફાયદો એ છે કે તમારે દરેક દુકાનમાં સોનાની કિંમત તપાસવા કે વાટાઘાટા કરવાની જરૂર પડતી નથી, પરંતુ તમે જ્વેલરી બનાવવા અને લેબર ચાર્જિસ પર ભાવતાલ કરી શકો છો. દોસ્તો, દુબઈનું ગોલ્ડ સુક બજાર એ વિશ્વનું સૌથી મોટું સોનાનું બજાર છે, જ્યાં એક હજારથી વધુ દુકાનો છે. આ ઉપરાંત દરેક મોલમાં મોટા મોટા બ્રેન્ડ, જેમાં દમાસ અને કલ્યાણ જ્વેલર્સ જેવી સોનાની મોટી મોટી દુકાનો પણ છે. અહીં તમને લેટેસ્ટ ડિઝાઇન કરેલી જ્વેલરી મળી જાય છે. તમે કોઈપણ દુકાનમાંથી ખરીદી કરી શકો છો, કારણ કે દરેક દુકાન શુદ્ધતાની ગેરંટી આપે છે અને અહીં વિશ્વભરના દેશોમાંથી એકથી એક અદ્ભુત ડિઝાઇનવાળી જ્વેલરી સરળતાથી મેળવી શકો છો. દુબઈથી સોનું ખરીદવાનો બીજો ફાયદો એ છે, જો તમે દુબઈનું ખરીદેલું સોનું એક્સચેન્જ કરવા જાઓ છો તો જેટલો વજન તમારા સોનાનો થાય છે તેને સંપૂર્ણ સોનું માનવામાં આવે છે અને તેમાં કોઈપણ જાતની ઘટ કાપવામાં આવતી નથી. હવે આગળ તમને જણાવતા જઈએ તો જો તમે જાતે દુબઈ જાઓ તો તમે દુબઈમાંથી ડ્યુટી ફ્રી એટલે કે વધારાનો ટેક્સ ચૂકવ્યા વિના કેટલું સોનું લાવી શકો છો. તો દોસ્તો, Central Board of Direct Taxes and Customs C B I C મુજબ કોઈપણ ભારતીય યાત્રી કે જેની પાસે વેલિડ ભારતીય પાસપોર્ટ છે અને તે એક વર્ષથી વધુ સમયથી વિદેશમાં રહે છે, તે દુબઈથી પોતાની સાથે સોનાના દાગીના લાવી શકે છે. પરંતુ તેનો મતલબ એવો નથી કે તેના મન મુતાબિક ઈચ્છા મુજબ કિલોના હિસાબથી ખરીદી અને ભારતમાં આવીને તેને વેચી દીધું. તેના પર પણ એક મર્યાદા છે. અને હવે વાત કરીએ કે તમે દુબઈથી કેટલું સોનું ટેક્સ ફ્રી લાવી શકો છો. જો તમે પુરુષ યાત્રી છો તો તેની મર્યાદા વીસ ગ્રામ છે અથવા તેની કિંમત પચાસ હજારથી વધુ ન હોય, તમે આટલી ગોલ્ડ જ્વેલરી લાવી શકો છો. અને જો તમે એક મહિલા યાત્રી છો તો તમે ચાલીસ ગ્રામ સોનું લાવી શકો છો અથવા જે આભૂષણની કિંમત એક લાખથી વધુ ન હોય તેટલી તમે લાવી શકો છો. આ જ સેમ નિયમ બાળકોને પણ લાગુ પડે છે. અને જો તમે દુબઈથી ભારતમાં આનાથી વધુ સોનું લાવવા માંગતા હો તો તમારે કસ્ટમ ડ્યુટી ચૂકવવી પડશે, જે પહેલાં દસ ટકા હતી, પરંતુ હવે તે વધીને બાર પોઈન્ટ પાંચ ટકા થઈ ગઈ છે. પણ દોસ્તો, આનો મતલબ એ નથી કે તમે કસ્ટમ ડ્યુટી ભરીને ગમે તેટલું સોનું લાવી શકો છો. આના પણ પર એક લિમિટ છે. જો તમે દુબઈમાં છ મહિનાથી વધુ સમય માટે રોકાયા છો તો તમે બાર અથવા સિક્કાના રૂપમાં એક કિલો સોનું લઈ શકો છો. અને જો તમે આનાથી વધુ સોનું લાવવા માંગતા હો તો છત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ કસ્ટમ ડ્યુટી વધારાના સોના પર લગાવવામાં આવશે, જે તે સોનાને ભારતના સોનાથી પણ વધારે મોંઘું બનાવી દેશે. તો એકંદરે વાત એ જ છે કે દુબઈથી સોનું ખરીદવું દરેક રીતે સારું છે. તેથી જ્યારે પણ તમે દુબઈ જાઓ ત્યારે સોનાની ખરીદી જરૂરથી કરો.
ફક્ત એટલું ધ્યાનમાં રાખો કે તમારી ખરીદદારીનું બિલ તમારી સાથે રાખવું અને જો શક્ય હોય તો સોનું પહેરીને જાઓ અને વધારે સ્માર્ટ ન બનો. જો સોનું મર્યાદા કરતાં વધી જાય તો તેને ડિક્લેર કરો.